જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો પ્રિયલ જ મોડી ઉઠી ને લઈ લીધો તિરંગો. તિરંગો છવ્વીસમી જાન્યુઆરી હતી ને, અમે રાખ્યો તો, પણ પ્રિયલને તે દી આમ કરાવ્યું હતું ને, એને એમ કરવું જોઈએ કા. આ પીપળાનું પાનની પપુડી કોઈને આવડતી હોય તો કેજો. કેવડું વારીને વાગે હો. તમને આવડે?
વડલાના વડલાના પાનની બનાવે.
વડલાને, અચ્છા, બનાવે એ ખબર પડે, ક્યાં પાનની બનાવે નથી ખબર. વડલા આ પીપળાનું છે, મસ્તીનું.
તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
હા.
હવાર હવારના આજ છે ને સવારે અમે ગાયને રોટલી દેવા આવ્યા ને તો પ્રિયાલ ઉઠી નહોતી, એટલે હમણાં ઉઠીને તો એ બધી સામે જોઈને કે ઉ ઉ એને રોટલી દેવી છે ને તે યાદ આવી ગયું.
હમ હમ
ક્યાં પીયું?
ચાલ, આજ મોડી ઉઠી.
તો હમણાં આપણે પાછી દઈ આવીશું. હો હા,
હમ અલા.
ઉઠીને બસ અમારે જાન્યુઆરી મહિનો હાલે ને હજી, એટલે અમારે છવ્વીસમી જાન્યુઆરી વહી ગઈ, ફેબ્રુઆરી મહિનો ચાલુ થઈ ગયો.
હમ
તો એ પ્રિયલા ઝંડો દેખે ને એટલે એને પકડવો જોઈએ નહીં.
હમ હા, એમ કે.
અમે અહીં રાખ્યો જા, બધીની ઓત છે ને ત્યાં આમ રાખીએ એટલે પ્રિયલ દેખી જાય ને તો કઈ કે મને આપો.
હમ ને આમ પવન આવે ને એટલે આમ આખો દિવસ ઊંચો ઉડ્યા રાખે પણ પછી પાછું
પછી પાછી રમી લઈને એટલે એકલી એકલી પકડીને એમ કહે કે વા મૂકી આવો.
જો ઈ કે મૂકી દે, હલો, મૂકી દે, હલો.
હા, ક્યાં મૂકો, ક્યાં મૂકવાનો હે?
આગળી કે
ત્યાં. હાલો હાલો હાલો, દે મૂકી દઉં હું.
એને ખબર હે કે ક્યાં મૂકવાનો હોય. મૂકી દે, મૂકી દે, હલો.
હા, જ્યાં અહીં આમ કરીને આમ
ઓલી બૈદી જોવે કે હવે પાછા નાખવા આવે.
આમ કરીને આમ
બૈદીને કે હવે પાછા નાખવા નથી આવતા, ઘડીક રહીને હવે નાખશું.
જો.
હવે પાછું ખાઈ લીધું એની. આપણે હવે એક બર્થડે વિશ કરવાનો છે, એ કરી દઈએ.
હમ આપણા સબસ્ક્રાઈબર છે પ્રફુલ્લાબેન મહેતા, એમના હસબન્ડનો બર્થડે છે.
હમ
અહીંયા કમેન્ટ આપણે વહેલી વહેલી કરી દીધી હતી, કારણ કે મેં કીધું હતું ને કે કમેન્ટ વાંચવામાં આપણે વહેલા મોડું થાય.
હમ હમ હા, હાલે.
હા, તે આજે દસ તારીખનો વિડીયો છે, એમાં આપણે કરી દઈએ એટલે અગિયાર તારીખે એમના હસબન્ડનો બર્થડે છે, એટલે એમને એ તે જ મળી જાય.
મળી જાય. હમ
તો તમને જન્મદિવસની જાજી બધી શુભકામના. Many many happy returns of the day.
hmm Hmm.
Priyal, birthday wish કરી દે.
પ્રિય, તાળી પાડે માં દીકરો, હેપી બર્થડે.
તાળી પાડતો, હેપી બર્થડે.
તાળી પાડે, એ પાડ્યું ના પાડે.
કેમ હેપી બર્થડે કરી દે. હમ
તો અમારા પૂરા પરિવાર તરફથી તમને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ.
જાજી બધી શુભકામના
એ જય શ્રી કૃષ્ણ તો કર દે માં દીકો.
કર દે, કર દે.
હા, હવે શ્રી રામ જય રામ જય જય રામ.
ઓહો, અમારે પાંદડું ન મુકાય.
જો, વાહ રે વાહ.
હા,
તો જો હવે આપણે આવી ગયા મા પાસે ને માં જો રસોઈની તૈયારી કરવા માંડ્યા. આ તુંય બોલી લે.
જા શિવ, આ પ્રિયલ તો જો મને સુધારવાય નથી દેતી. હું આ છે ને આ ચોરાની શીંગું છે, તો આ ચોરા કરીને બટેટું નાખીને શાક બનાવું ને એવું કે હું ઝીણું ઝીણિયા રહી હતી સુધારતા વાર લાગે, તો હું સુધારી લઉં.
જોતો જોતો મોટા કર. હમ હમ હમ
તો આ પ્રિયલ નથી કઈ કરવા દેતી. જો જો તો જો તો
એ ઊભી રહે તું. એ
ક્યાં જાવું મોય
દાદીને એમ કે ટેબલ ટેબલ જોતું એને, પણ એ દાદીને જોતું હોય જો તો ધરાર લઈ જાય.
રે દે.
આ જો કેવી વાયડી થાય છે. ઊભી રહે તું.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આજ ઘણું બધું કામ થઈ ગયું. આ કરે તી તે વાત તો પોતે કરવા જાય છે. હું સીતારામ જય શ્રી કૃષ્ણ કરું એટલે જાત તો બધું વહેલું વહેલું કામ થઈ ગયું હતું, પણ આ રહેતી નથી ને હું આને તડકે લઈને બેઠી હતી બારોબાર.
હા.
તો ઘડીક વાર તડકામાં બેઠું ને એ તો ધૂળ સુથવામાં ને કાંકરા સુથવામાં ને નવરી નથી થતી.
હમ
પીયુ પીયુ ક્યાં ભાઈ ગઈ? આય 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 આય. દાંતિયાથી માથું ઓરાઈ લે, માથું ઓરાઈ લે મારો દીકરો.
માથું ઓરાવ લે, માથું ઓરાવ લે. વાહ વાહ વાહ.
હા, તમારે પીએન છે ને નીંદર ન આવે ને. દક્ષા કપડાં ધોતી હતી, માં જો રસોઈની તૈયારી કરે છે.
હમ હમ લઈ લે માથું ઓરાવ લે મા દીકો.
અગિયાર વાગી ગયા ને હું છે ને ગયો તો અહીંયા આપણી બાજુમાં સંબંધી છે ને,
હમ
એને એક્સિડન્ટ થઈ ગયું હતું, પડી ગયા હતા એટલે પગમાં એને ફ્રેક્ચર આવ્યું ને પ્લેટ બેહાડી હતી.
હમ હમ
અહીંયા મને ફોન તો નહોતો કર્યો, પણ ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું ને દવાખાનેથી પાછા હોસ્પિટલથી ઘરે આવી ગયા ને તે સાંજે મને ફોન આવ્યો હતો કે વિરમી કે આમ થઈ ગયો, તે હમણાં એ કે ક્યાંય નીકળી નહીં હગાઈ.
હમ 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 હમ
તો હું કહું કંઈ વાંધો નહીં, મારા જેવું હું કંઈ કામ પડે તો ફોન કરજો.
હા, આપડા જેવું કામ હોય તો આપડે કામ કામ હોય તો કેવાય.
તે સાંજે તો મોડું થઈ ગયું હતું ને એટલે હું એના ઘરે નહોતો ગયો.
હમ
પછી સવારે અત્યારે હમણાં જો તો દહક વાગે ધાણા ને મેથી ને આપણે થોડુંક જે હોય ને એ હું જાઉં તે લેતો જાઉં ને સમાચાર આપણે કાઢી આવીએ.
હમ હમ હા
ઉંમરવાળા છે, હવે પંચોતેર વર્ષ ઉપર થઈ ગયા ને માજીને બે આપણે સંબંધ સારા છે.
હમ હમ
કે પછી હું આપણે એનું દુઃખ તો આપણે લઈ ન શકીએ કોઈનું,
ના રે ના, ખબર કાઢી આવી હતી ને.
પણ આપણે મદદ થાય એટલી તો કરાય ને.
હમ
એવું કે મેં એને કીધું કે હજી કઈ કામ પડે મારા જેવું તો ભલે કેજો તમે.
હા.
હા ન્યા ન્યા દાંતિયો પડી ગયો પીયુનો.
હમ દઈ ગયો દઈ ગયો.
જો એની પાસે ઘડીક વાર બેસી આવ્યો.
હમ
ત્યાં જાવ ને એટલે પછી અમારે વાતો ડૂકે નહીં. અમારે ને એ દાદા ને બે ને બહુ ભરે ને મારે ને એને.
કલાક વહી ગઈ, કલાક વહી ગઈ તમારે.
તે કહીને તો ઘરે હું એમ ગયો તો કે હમણાં હું આવતો રહું દસ પંદર મિનિટમાં.
હમ
ને અહીંયા બેઠા બેઠા કલાક નીકળી ગઈ, ખબર ન પડી.
ખબર ન પડે.
તો પછી હું કહીને ગયો, મને કહેતા હતા કે પ્રિયલ ને દક્ષાને ને કે ન લઈ આવ્યા તમે એ કે જે અહીં વાડીએ આપણે આવતા હોય ને તે દક્ષાને માને ને હવે બધા ઓળખે.
હમ હા, હવે ઓળખ્યા તો આપડે નિરાતે જાહું એક દી.
આમ તો એના ઘરે પછી હગાવાલા હોય ને એ આવી ગયા, તો તોય મેં કીધું કે હું મારા જેવું કઈ કામ પડે તો જરૂર ફોન કરવો પાછો તમારે, એમાં હું કે મૂંઝાવવાનું ન હોય.
હમ હમ હા, તો મૂંઝાવાનું ના જોઈએ.
આપણે પાસે ને પાસે રહેતા હોય ને એટલું તો આપણે કરી શકીએ ને.
તો હમ પાંચ વાગી ગયા અને પ્રિયલ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. પ્રિયલ નામ બધા
હમ આજ છે ને થોડુંક મોડું થઈ ગયું અમારે,
પ્રિયલ. હમ
કારણ કે
હું કામ મોડું થયું? આ છોકરીએ મોડું કરાવ્યું.
આજ છે ને મેન દક્ષાએ વિચાર્યું કે Short Video છે ને પ્રિયલનું હુવાનું કંઈ નક્કી ન હોય, એટલે હું કહું પ્રિયલ હુવે ને એ પેલા હું કહું આજ બપોરે જ ઉતારી લઈએ. એટલે માં બનાવતી હતી રસોઈ ને અમે Short Video ઉતારવાનું ચાલુ કર્યું.
હમ
તો પછી પ્રિયલભાઈ જે ફંદા કર્યા એ તો બાકી બહાર હતું બધું. નહીં પીયું એને હુર આવે દક્ષા તો હુવોય નતું ને રમાડીએ તો રમવુંય નતું.
આજે વહેલી થતી હતી પ્રિયલ.
આજનો વિડીયો તમે જોયો તો હોય છે,
ઈ ગયો. હમ હમ હમ
એ વિડીયો કેવો બન્યો એ તો તમે કમેન્ટ કરીને અમને જણાવ્યું તો અમને ખબર પડી ગઈ. તો એ વિડીયો બનાવવામાં અમારે કલાક નીકળી ગઈ હતી, કલાક ઉપર.
આજે વધારે બે વાગ્યા હતા બે.
તોય છેલ્લા બે સીન ઉતારવા હતા ને, છેલ્લા બે સીન ઉતાર્યા ને તો અહીંયા પછી પ્રિયલ હુરાવી એને, ને પછી અમે બે સીન કમ્પ્લીટ કર્યા.
અને હુવરાવી
પછી અમે જમવા બેઠા ને તો અહીંયા સવા બે વાગી ગયા હતા.
જાજ અડધી થઈ ગયા તા. પછી આ પાછી ઉઠી, પાછી હુવડાવી, પાછી હું ઠામ ધોવા ગઈ, પાછી ઉઠી. આજ તો એવા ફંદા કર્યા.
હા, ને પછી એને પ્રિયલ નાઈ લીધું. હું કરતો તો પાણી વારવાનું કામ, તે મેં પાણી વાર્યું ને પાણી વારતા વારતા કઈ જો હાથમાં હે ને એક ફાંસ ગરી ગઈ લાકડાની.
જો જો મોટી બધી ગરી ગઈ,
તે હવે જો હમણાં હુઈવેથી એને કાઢવી જો હે.
અવડી મોટી ગરી ગઈ, અવડો મોટો કટકો
અહીંથી ગઈ તે હેઠ અહીં સુધી. પિયો સુવા ક્યાં થઈ ગયો દીકો?
પાવડાનું જો સુવા થઈ ગયું પપ્પાને દીકુ.
ક્યાં સુવા ક્યાં થયું? ક્યાં દેખાડતો મારો દીકો?
જો અહીં
સુવા ક્યાં
જો જો પ્રિયલ બતાવશે, જો બતાવે.
ક્યાં? હા જો આગળી કાઢી દે હે મારો દીકો. જો કાઢે પીયું. હા નીકળી ચપટીમાં લઈને પાછી જોવે નીકળી કે નહીં.
હમ
તો આજ તો છે ને આપણે Short Video છે ને એ અમે કઈ રીતના ઉતારતા હોય ને એ આપણે એને આમાં દેખાડવું દક્ષા.
હમ હમ
તો જો આપણે વિડીયોની શરૂઆત કરી હતી ને ત્યારે આપણે પેલો સિનેમા રાખ્યો હતો ને એ આપણે આ ગેટમાંથી રિક્ષા આવતી હતી ને, જે આપણે રિક્ષા અહીં પડી હતી આને તો અહીંથી રિક્ષા આવતી હતી એટલે એ શૂટ કરવા માટે થઈને કે ગેટની અંદર આવે.
હમ હમ હમ
એટલે હવે રિયા હું દક્ષા બે, એટલે હું આંકવામાં હોય, દક્ષા પાછળ બેઠી હોય, કારણ કે અમારે વિડીયો હતો કે દવાખાનેથી પાછા આવીએ ત્યાંથી આપણે વિડીયો શરૂ કરવાનો હતો.
હમ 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 હા હમ
તો પછી થયું એવું કે હવે ત્રીજું એક વ્યક્તિ તો જોઈએ ને શૂટિંગ કરવા માટે, ને પાછો સ્ટેબલ વિડીયો ઉતરવો જોઈએ.
હમ એ હતું નઈ. હા બરાબર તો છે
એટલે માને આપણે કહીએ તો માથી મોબાઈલ છે એ સરખો પકડાય નહીં.
હલી જાય ને હજી ન ફાવે હજી બહુ.
હમ અમે વિડીયો શૂટ કરીએ ને એટલે મોબાઈલ ન પકડ્યો હોય, પણ મોબાઈલને છે ને આપણે સેલ્ફી સ્ટિકમાં રાખ્યો હોય. એટલે જો આપણી એક સેલ્ફી સ્ટિક રહી, તો આ રીતના આપણે આ સેલ્ફી સ્ટિક છે ને એ આપણે હોરિઝોન્ટલ ને વર્ટિકલ બે વિડીયો ઉતારવો હોય ને તો આ જેનું સ્ટેન્ડ છે ને એ ગોળ ફરી જાય
હમ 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 ઈ ફરી પણ જાય એમાં ઊંચું નીચું થઈ તો ઘણાને
અને ઉપર થાય નીચે થાય એ રીતના આપણે એક સેલ્ફી સ્ટિક પહેલેથી જ લીધેલી છે.
ઘણા ખબર હોય ને ઘણા ન ખબર હોય.
એટલે આપણે આમ વિડીયો ઉતારતા હોય ને એકલા હાથે તોય સ્ટેબલ ફોન રહે.
હમ હમ અને આપડે ઊંચું નીચું ઉતારવું એ પ્રમાણે આપડો સ્ટૂલ રાખ્યું.
એટલે આ સેલ્ફી સ્ટિકની મદદથી શું થાય કે આપણે વિડીયો છે ને એ જરાય જર્ક ન કરે.
હમ ના આમ હલે નઈ ને હરખે હરખો રીએ.
હમ તો પેલો સીન આપણે આ રીતના ઉતાર્યો હતો કે મેં મોબાઈલ અહીંયા રાખી દીધો ને પછી આ રીતના રિક્ષા અંદર આવી ને એ સીન આપણે શૂટ કરી લીધો.
હમ હમ
પછી રિક્ષામાંથી દક્ષા ઉતરીને ત્યારે આપણે એવું દર્શાવવાનું હતું કે પ્રિયલને આપણે દવાખાનેથી લઈને આવ્યા એટલે બીમાર હોય બાળક તો એને આપણે ઓઢણી ઓઢાડીને લઈ આવવી હોય ને કે પવન ન લાગે એટલે એ રીતના ઓઢાડીને લઈ આવ્યા હોય.
હમ પવન હતો તો ઓઢણી ઓઢાડી દીધી રિક્ષામાં.
તો જા એક ઓઢણી હતી એ દક્ષાને મેં કીધું કે એને ઓઢાડી દે.
અહીંયા દીકુ ઓઢાડ દો અહીંયા તો.
દક્ષા એને અટાણે ઓઢાડતો પીયું જો જો હમણાં હવે ઓઢે કે નહીં.
હમ એ પ્રિયુ બેબી એ
તો અહીંયા આ સીન અમારે જોઈએ અટાણે ઉતારી નાખે. જો
જો તો અહીંયા ઉતાર નાખતી હતી એવું બે ત્રણ વખત થયું.
એને નથી ગમતું ઓઢવું જરાય, એટલે એ સીન ઉતારવા માટે થઈ ને અમારે મારે દક્ષાને ત્રણ વાર રિક્ષામાં ચડાવીને ઉતારી, ચડાવીને ઉતારી.
એને નીચે રમવા રમ.
પછી જો આપણે આવી ગયા અંદર,
અંદર તો હરખી રીતે આવી ગયા ને બેહીએ ગયા આરામથી, પણ પછી હે ને પ્રિયલને દવા ને શીશી દીધી ને દવા લઈને વાં જઈને વાં જઈને વાં જઈને એ કેટલી વખત ગઈ ને વરી આવે ને વરી ગઈ ને વરી બેહે ને ન બેહે ને. હા ને રમવું હાલે.
જોઈએ આમ જ કરતી હતી અહીંયા.
હા જો જો જો.
આપણે બોટલ અહીં રાખીએ ને તો લઈને સીધી વાં વહી જાય. જોઈએ અત્યારે જાય અહીંયા.
હા પછી આમ ગટ્ટો કે ભટકાઈ ન જાય તો ધ્યાન રાખવું પડે. વરી આ ઓછી ખોટાવી વરી અહીં ચડી જાય.
<laughs>
એમાં અમારી એક કલાક નીકળી ગઈ એની વાહે ને એને પછી હુઈ જાવ તો રમવું નતું, વરી વાં ભાગે.
ત્યારે જો ફોન આ રીતના રાખ્યો તો આપણે અહીંયા સ્ટેન્ડ ઉપર.
હમ હમ
વળી પાછો ક્યારેક મારે દક્ષાનો ક્લોઝઅપ શોટ લે સીન લેવાનો હોય તો વળી પાછો હાથમાં હું લઉં ને નજીકથી ઉતારું.
હમ પછી વળી તમારું
પછી દક્ષાને મેં કીધું કે દક્ષા તો હવે પ્રિયલને ઓલો હું કહું આપણે હે હલાવીને હું કહું દવા પીવડાવવાની છે.
હું ઉડાવી દે પછી. પ્રિયલ કેમ કર્યું તું આમ આમ
તો પ્રિય આને મેં હલાવવાનું કીધું ને હું કે દક્ષા હું કહું એને હલાવ. તો દક્ષા એ પેલા પેલા કેમ હલાવી હતી દક્ષા?
કેમ મળે?
એમ હું કઈ એ સીન સારો નહીં લાગે. પછી બીજી વાર દક્ષા એ છે ને
પ્રિયલ મજા આવી હતી ને આમ? એને મજા આવે હવે.
ને એક તો એને એમ કરીએ ને તો પાછી મજા આવતી હતી.
એને તૈયાર નીંદરમાં આવી હતી ને એટલે અત્યારે ઓહે જોઈ અત્યારે રમે, કેમ કે નીંદર પાકી ગઈ હવે એટલે. ફંદા કરતી હતી ફંદા. આજે એડી થઈ ગઈ છોકરી. બધા એ કહેતા હોય કે પ્રિયલ ડાય છે, શાંત છે, હવે થોડાક તોફાન વધી ગયા છે એના.
એ પાછી જો અહીં રમતી હોય ને આગળ આપણે પાછળથી એને પકડીને કહીએ ને કે હાલ સીન એનો લેવાનો હોય ને અહીંયા આવતી રહે ખોરામાં, તો ખોરામાં પાછી હુતી નહોતી દક્ષા પાસે.
હમ જો એને પાછું હમ જોજો આખડી કે કે પકડો માં એ જોજો
લઈ લેતો એને, આમણી લઈ લેતો, તેડી લે તેડી લે, લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
અહીંયા આવ. હાલ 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 હાલ. આ અત્યારે તો આવી ગઈ તો આવતી નથી. વળી અહીં બેહાડું ને તો વળી ભાગી જતી હતી, બેસતી નથી.
હા હવે હવે એને ખોરામાં હુવરાવ દે, દવા પીવડાવ.
જો આમ દવા પીવડાવું દવા, એ છોકરીને દવા પીવી, કેમાં પીવી એમાં એ આમ ઊભી થઈને ભાગે સીધી. જો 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 એના ખેલ જો આવા
દક્ષા મેં તાપલી મારી હતી કેવીક લાગી હતી?
લાગે તો કરીને વિડીયો ઓલા રિયલ લાગવું જોઈએ ને એટલે હાવ મારી રીતે એમ તો હું એ પાછું મારો ક્યારેક વારો વારો આવશે ને, ના મારે મારે ક્યારેક વારો આવશે,
એ મેં દક્ષાને હે ને દક્ષાને આમ કરી આમ કરીને આમ કર્યું ને હું કે એમ કરજે, તો દક્ષા કહે કે તમે ખાલી હાથ અડાડજો એ કે હું માથું એ કે આમ કરી એ કે તો એમ ન હાલે. હું કે એમ ન હાલે.
મારો ક્યારેક વારો આવશે, ધ્યાન રાખજો.
તે આપણે બે Short Video ઉતાર્યા, એમાં એમાં તે મારી મસ્તી કરી લીધી હતી પેલા વિડીયોમાં, એવું આપણે દર્શાવ્યું હતું.
હા પરમદી મેં મારે
પછી બીજા વિડીયોમાં પાછી મેં તારી મસ્તી કરી લીધી એવું દર્શાવ્યું હતું.
આજે મૂક્યું એમ આમાં માર્યું તું મેં, પણ મેં તો પોલા પોલા હાથે માર્યું તું.
એટલે આજ પાછો મારો વારો આવ્યો.
આજ તમારો વારો એમ હાઈલે રાખશે આપણું વારા ફરતી વારા ફરતી, વાંધો નહીં આવે, મજા આવે આમ ઉતારવાની. પણ આ જરાક વાયડી થઈ ને એટલે જરાક
તે મને નતો બકાલું ઉતારવા મોકલો, તો એમાં કમેન્ટ આવી હતી વિરમભાઈ બિચારા આવી કે.
પલ્લો અમે
હાલતું હોય હું આમાં આપણે કોમેડી વિડીયો ઉતારતા હોય ને તો થોડુંક એવું દર્શાવવું પડે.
દીકુ લાગી જાય. હમ
બાકી તો જે લોકો આપણા ડેઈલી બ્લોગ જોઈ એને ખબર જ છે કે ફેમિલી કેવું છે.
હા, આપણે તમ હમ હમ તમને આનંદ કરાવીએ, મજા કરાવીએ, બસ અમારું એ જ છે અમારું.
એટલે હવે પ્રિયલ હું થોડીક રમતિયાળ થઈ ગઈ ને એટલે પછી મેન દક્ષાએ વિચાર્યું કે આપણે Short Video હવે કોમેડી ટાઈપના થોડાક શરૂ કરીએ.
હમ હમ
એટલે ધીમે ધીમે પછી પ્રિયલય મોટી થતી જાય અને પ્રિયલય પછી હથવારો જ ભરી પૂરીએ.
હા, બધા કોમેડી. હમ બધા નાખશું કોમેડી કે બીજા પણ નાખશું આપણે, એવું કઈ નથી.
હમ
હાલો,
તો જો અમારો આ બિહાઇન્ડ the scene કે અમે જે બ્લોગનું શૂટિંગ કરીએ કે પછી આપણા શોર્ટ વિડીયોનું શૂટિંગ કરીએ તો અમારે જો આવી રીતના હાલતું હોય બધું.
Short Video. હમ
છોકરાઓનું તો શું છે કે રહી ને ન રહી ને તો ત્યાં ત્યાં આપણે પછી મૂકી દેવું પડે ને વળી પાછું
હમ જોતોય મોટા કરે, કેમ મોટા કરે?
કેમ કરે જોતો એ ચીટલા ભરેતી જોતો જોતો બાઘડી થઈ.
જોતો જોતો જોતો.
એમ કરાય, એમ કરાય. હમ
બસ હવે એમ ન કરાય દીકો, બાય.
દાદી ક્યાં? દાદી દાદી ક્યાં? આ બેઠા.
ઊભી ઊભી શું કરે?
હમ કર દે બાય બાય કર દે મારો દીકરો, બાય બાય કર દે, બાય બાય કર દે.
દાદિયારે ખેલ ખેલાય તો જો બસ આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
હમ
તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.